તો હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. વરસાદના પગલે સુરેન્દ્રનગર શહેરના મુખ્ય માર્ગો ધોવાયા છે. મહત્વના સમાચાર સુરેન્દ્રનગરની વાત કરીએ કે શહેરના મુખ્ય માર્ગો ધોવાયા તો મુખ્ય માર્ગો પર જીવલેણ ખાડા પડતા વાહન ચાલકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ વચ્ચે રાહદારીઓને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો તો તાત્કાલિક ખાડાઓ પૂરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠી છે. તો વરસાદના પગલે સુરેન્દ્રનગર શહેરના મુખ્ય માર્ગો ધોવાયા છે અને આ જ કારણે રાહદારીઓને પણ હાલાકી પડી રહી છે. તો મુખ્ય માર્ગો પર જીવલેણ ખાડા પડતા વાહન ચાલકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે રોડ ધોવાઈ જવાના કારણે રાહદારીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તાત્કાલિક ખાડાઓ પૂરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. તો લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે અને આ સાથે જ લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વરસાદના પગલે સુરેન્દ્રનગર શહેરના રસ્તાઓની સ્થિતિ જોવાલાયક બની છે. ત્યારે તંત્રની કામગીરી સામે પણ અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. રાહદારીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, પરંતુ તંત્ર ક્યારે જાગશે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. ખાડાઓ પૂરવામાં આવે તેવી હાલ તો લોક માંગ ઉઠી છે. આ વચ્ચે રાહદારીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો સુરેન્દ્રનગરની વાત કરીએ કે મુખ્ય માર્ગો પર જીવલેણ ખાડા પડતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. ભારે વરસાદના કારણે મુખ્ય માર્ગોની સ્થિતિ હાલ જોવાલાયક બની છે. તો રસ્તાઓ ધોવાઈ જવાના કારણે રાહદારીઓને પણ હાલાકી પડી રહી છે. ત્યારે સ્થાનિક લોકો પણ પરેશાન થઈ રહ્યા છે. તંત્રની કામગીરી સામે અનેક પ્રશ્નો, ત્યારે સવાલ એ છે કે તંત્ર દ્વારા ક્યારે કામગીરી કરવામાં આવશે? જે પ્રમાણે રાહદારીઓની મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આ વચ્ચે રાહદારીઓ દ્વારા પણ માંગ કરવામાં આવી છે. ફરી એક વખત રસ્તો બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ વચ્ચે હાલ તો તે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે રોડ રસ્તાની હાલત જે જોવા મળી રહી છે તે જોવા લાયક છે. આ વચ્ચે રાહદારીઓને હાલાકી પડી રહી છે. મુખ્ય માર્ગો પણ જીવલેણ ખાડા પડતા વાહન ચાલકો હેરાન પરેશાન છે. આ વચ્ચે અકસ્માત સર્જાય તો તેનો જવાબદાર કોણ તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ સુરેન્દ્રનગરથી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરના રોડ રસ્તાની હાલત દયનીય બની છે, રાહદારીઓને હાલાકી, શું વધુ અપડેટ?
કરીને જે સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદ ખાબકવા પામ્યો છે, જેને લઈને સુરેન્દ્રનગર શહેરના અલગ અલગ વિસ્તારોના મુખ્ય રસ્તાઓ અને રાજમાર્ગો ધોવાઈ ગયા છે. ત્યારે ખાસ કરીને સુરેન્દ્રનગરનો જે વઢવાણ હાઈવે છે, સિવિલ હોસ્પિટલનો રોડ છે, મેડિકલ કોલેજનો રોડ છે, જોરાવનગર રતનપરને મુખ્ય જોડતા માર્ગો છે તેનું ધોવાણ થયું છે. દર 100 મીટરે એક ખાડાઓ રસ્તા ઉપર દેખાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે હાલમાં આપણે આ કલેક્ટરને જોડતા રોડ ઉપર છીએ, ત્યાં પણ મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે. રાહદારીઓ અને વાહન ચાલકો પરેશાન છે. ત્યારે ઉલ્લેખનીય છે કે આ જે ખાડાઓ છે તે પૂરવા પાછળ તંત્ર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો. તંત્ર દ્વારા સ્પેશિયલ 1 કરોડ રૂપિયાની ગ્રાન્ટો પણ ફાળવવામાં આવી, પરંતુ આ ગ્રાન્ટો છે તે માત્ર કાગળ ઉપર ફાળવી દેવામાં આવી હોય તે પ્રકારની પરિસ્થિતિનું સુરેન્દ્રનગર જિલ્લામાં નિર્માણ થયું છે. કમરતોડ ખાડાઓના કારણે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં વાહન ચાલકો પરેશાન છે, તો બીજી તરફ અકસ્માતોની સંખ્યામાં પણ વધારો થયો છે. સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં જે ખખડધજ જર્જરિત બની ગયેલા રોડ રસ્તાઓ છે, જેને લઈને તાજેતરમાં જે સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં 30% જેટલા અકસ્માતો આ ખાડાઓના કારણે સર્જાતા હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે માત્ર કાગળ ઉપર ખાડા પૂરવાની વાતો થતી હોય છે, પરંતુ રિયાલિટીમાં આ ખાડાઓ છે તે રોડ ઉપર પડેલા નજરે પડી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર શહેરમાં જે વરસાદ પડ્યો છે, જેને લઈને રોડ રસ્તાનો જાણે કચ્ચર ઘાણ નીકળી ગયો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે ઉભા થયા છે. સ્નાયુના ખેંચાઈ જવાના બનાવોના દર્દીઓ પણ હોસ્પિટલમાં આ રોડ રસ્તા ખરાબ હોવાના કારણે નજરે પડી રહ્યા છે. ત્યારે હવે આ રોડ રસ્તાના સમારકામ ક્યારે થશે અને સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં જે રસ્તાઓ ધોવાણા છે ત્યાં લોકો હાલાકીમાંથી ક્યારે મુક્તિ મેળવશે તે તો આવનારો સમય દેખાડશે. પરંતુ તંત્ર અને જે સુરેન્દ્રનગર નગરપાલિકા છે તે નિંદ્રાધીન હોવાનું સામે આવ્યું છે. ઓફિસમાં બેઠા બેઠા આ ખાડાઓ પૂરવાની કામગીરી કોન્ટ્રાક્ટરોને આપી દેવામાં આવી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. જી,
ફઝલ, પ્રશ્ન એ છે કે કરોડોની જે પ્રમાણે ફાળવણી કરવામાં આવે છે, ગવર્મેન્ટ દ્વારા જે પૈસા આપવામાં આવે જનતા માટે આખરે આપવા માટે આવે છે, પરંતુ તે ક્યાં જાય છે તે કંઈ ખબર જ નથી પડતી, કેમ કે સ્થિતિ તો હાલ જોવા લાયક બની છે, જનતા પરેશાન થઈ રહી છે, માંગ કરી રહી છે.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાભરમાં જે ધોવાયેલા રોડ રસ્તા છે તેના સમારકામ પાછળ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 61 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી. બીજી તરફ સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં પડેલા ખાડાઓ, ભુવાઓ અને ધોવાયેલા રોડ રસ્તા છે તે સમારકામ પાછળ નગરપાલિકા દ્વારા સ્પેશિયલ કેસમાં ઠરાવ પસાર કરી અને 1 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી. પરંતુ આ તમામ ગ્રાન્ટો છે તે માત્ર કાગળ પર હોવાનું સામે આવ્યું છે. વરસાદ જતો રહ્યો તેને પણ 10 દિવસ જેટલો સમયગાળો વીતી ચૂક્યો છે. સિવિલ હોસ્પિટલ રોડ છે ત્યાં તો દર 100 મીટરે 2 થી 5 ફૂટના મોટા ખાડાઓ પડી ગયા છે. જે દર્દીઓને એમ્બ્યુલન્સમાં લાવતા હોય છે તે પણ કમરતોડ ખાડાઓને લઈ પરેશાન છે. એટલે આ જે ગ્રાન્ટો ફાળવવામાં આવી છે, એસી ઓફિસમાં બેસી અને આ ગ્રાન્ટોનું સંચાલન થતું હોય છે. કોન્ટ્રાક્ટરોને જે મિલીભગત ધરાવતા હોય તેવા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટો આપી દેવામાં આવતા હોય છે. ખાડાઓ પુરાતા નથી હોતા, રોડ રસ્તાના રિપેરિંગ કામો નથી થતા હોતા, માત્ર કાગળ ઉપર આ ઉધારી દેવામાં આવતા હોવાનું સામે આવ્યું છે.
જી જી ફઝલ,
જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપ.